અમદાવાદ શહેરના અલગ અલગ વિસ્તારમાં આવેલા જ્વેલર્સની દુકાનમાંથી દાગીનાની ચોરી કરતી મહિલાને નરોડા પોલીસે ઝડપી લીધી છે. પોલીસે બાતમીના આધારે પ્રવીણાબેન સેનવા નામની મહિલાને નરોડા સ્મશાન ચાર રસ્તા પાસેથી ઝડપી લઈ પૂછપરછ કરતા તેણે જણાવ્યું હતું કે વિનાયક ગોલ્ડ પેલેસ જ્વેલર્સ નરોડા ખાતેથી નજર ચૂકવીને નકલી સોનાની વીંટી મૂકીને અસલી વીંટી ચોરી લીધી હતી. ત્યારે પોલીસે તેની ધરપકડ કરી તેની પાસે ચોરીના સોનાના ચાર દાગીના કબજે કરી નરોડા, ઓઢવ અને સાબરમતી વિસ્તારના જ્વેલર્સમાં થયેલી ચોરીનો ભેદ ઉકેલી નાખ્યો છે. અમદાવાદ ઝોન સાત એલસીબીની ટીમે એડ્રેસ પૂછવાના બહાને હિપ્નોટાઇઝ કરીને દાગીના પડાવતા આરોપીને પકડી પાડ્યો છે. વેજલપુર વિસ્તારમાં એક વૃદ્ધ મહિલા મંદિરે દર્શન કરવા માટે ચાલતા જતા હતા. તે દરમિયાન મોટરસાયકલ પર આવેલા બે અજાણ્યા ઈસમોએ મહિલાને એડ્રેસ પૂછ્યું હતું. બાદમાં ખોડિયાર માતાજીનો ભૂવો હોવાનું કહીને મહિલાને હિપ્નોટાઇઝ કરી હતી અને માતાજીના નામે અલગ અલગ વસ્તુઓ માંગી મહિલાના હાથમાં પહેરેલ સોનાની બંગડી ઉતારી ફરાર થઈ ગયા હતા. ત્યારે મહિલાની ફરિયાદના આધારે પોલીસે સુનિલનાથ મદારીની ધરપકડ કરી છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના અમદાવાદ પ્રવાસને લઈને ટ્રાફિક પોલીસ દ્વારા જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. અમદાવાદના સાબરમતી રિવરફ્રન્ટ ખાતે આયોજિત આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને જર્મનીના ચાન્સેલર ખાસ ઉપસ્થિત રહેવાના હોવાથી ટ્રાફિકની સમસ્યા ન સર્જાય તેમજ સુરક્ષાને ધ્યાનમાં રાખીને ટ્રાફિક પોલીસ દ્વારા જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે, જેમાં આગામી બારમી તારીખે વાડજ સ્મશાનગૃહ કટથી આંબેડકર બ્રિજ સુધી પશ્ચિમ રિવરફ્રન્ટ રોડ બંને તરફ બંધ રહેશે, જેથી વાહન ચાલકોએ અવરજવર માટે વૈકલ્પિક રોડનો ઉપયોગ કરવો પડશે.